શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈની બદલી થતાં તેમનો વિદાય સમારોહ યોજાયો. શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈની બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો. શંખેશ્વર શહેરના પોલીસ સ્ટેશનમાં સરકારી કર્મચારીઓની બદલી, બઢતી અને વય નિવૃત્તિ થતી હોય છે અને તેમની ફરજ દરમિયાનની કામગીરીની ઉચ્ચ કક્ષાએ નોંધ લેવામાં આવતી હોય છે અને લોકો સાથેના સારા વ્યવહારથી તેઓ લોકો ચાહના મેળવતા હોય છે અને લોકો સાથે સંકલન કરી કુશળતાપૂર્વક નિર્ણય લેતા હોય છે. ત્યારે આવા જ સરળ સ્વભાવના શંખેશ્વર પીઆઈ એએસ વસાવાની બદલી સમી ખાતે અને શમીના પીઆઈ એએન પટેલની શંખેશ્વર બદલી થતાં તેઓને આવકાર્યા હતા અને પીઆઈ એએસ વસાવાનો વિદાય સમારંભ યોજાયો હતો. તેમાં પોલીસ સ્ટાફના માણસો અને લોકોએ તેમનું સાલ ઓઢાડી, ફુલહાર કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે તાલુકાના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિતિમાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. Bureau report, Payal Solanki, Shankheshwar.